આકાશમાં આમ રંગબેરંગી પતંગો, ધાબા પરથી આવતી કાઈ પો છેની બૂમો, આહા, ઉત્તરાયણ એટલે આ જ ને? પણ આ તહેવાર આના કરતાં ઘણો ઊંડો છે. સાચે જ, એ ખાલી એક દિવસનો જલસો નથી, પણ એક આખી જીવંત સંસ્કૃતિ છે. તો ચલો, આજે આપણે સાથે મળીને આ તહેવારના મૂળ સુધી પહોંચીએ અને એનો સાચો અર્થ સમજીએ. તો વિચારવા જેવો સવાલ એ છે કે શું કોઈ તહેવાર ખાલી ઉજવણી જ હોય કે પછી એની પાછળ જીવન જીવવાની કોઈ મોટી ફિલસૂફી પણ છુપાયેલી હોઈ શકે? ચાલો, આ સવાલને મનમાં રાખીને આગળ વધીએ અને ઉત્તરાયણના આ જે દેખીતા રંગો છે એની પાછળ છુપાયેલા ગહન અર્થને શોધવાની કોશિશ કરીએ. જુઓ, કોઈ પણ પરંપરા પાછળ કંઈક તો કારણ હોય જ છે, બરાબર ને? અને ઉત્તરાયણની કહાણી છે ને, એ અહીં પૃથ્વી પરથી નહીં, પણ સીધી આકાશમાંથી સૂર્યની ગતિ સાથે શરૂ થાય છે. ચાલો, પહેલાં એનું આ વૈજ્ઞાનિક અને ખગોળીય કારણ સમજી લઈએ. આ તહેવારનું નામ જ બધું કહી દે છે, ખબર છે? ઉત્તર અયન. સિમ્પલ. ઉત્તર એટલે કે નોર્થ અને અયન એટલે ગતિ. મતલબ કે સૂર્યની ઉત્તર દિશા તરફની યાત્રા. બસ, આ જે ખગોળીય ક્ષણ છે જ્યારે પ્રકૃતિ લાંબી ઠંડી રાતોને બાય બાય કહીને લાંબા અને હૂંફાળા દિવસોનું સ્વાગત કરે છે. અહીં જુઓ, આ તફાવત બિલકુલ સ્પષ્ટ છે. ઉત્તરાયણ પહેલાં શું હોય? વર્ષની સૌથી લાંબી રાત અને સૂર્ય દક્ષિણના છેડે. પણ જેવી મકરસંક્રાંતિ આવે એટલે જાણે કોઈએ આકાશમાં એક સ્વિચ ઓન કરી દીધી હોય. દિવસો લાંબા થવા લાગે છે અને સૂર્ય ઉત્તર તરફ પોતાની યાત્રા શરૂ કરે છે. આ જ પૃથ્વી પર એક નવી ઊર્જા, એક નવું ચૈતન્ય લઈને આવે છે. તો આ તો થઈ વૈજ્ઞાનિક વાત, પણ હવે આ ખગોળીય ઘટના સાથે જોડાયેલું જે ગહન સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વ છે ને, એને સમજીએ. મહાભારતની આ વાત તો જુઓ, કેટલી પાવરફુલ છે. ભીષ્મ પિતામહ, ઈચ્છા મૃત્યુનું વરદાન હતું એમની પાસે, છતાં પણ બાણોની શૈયા પર સૂતા રહીને પણ એમણે દેહત્યાગ કરવા માટે ઉત્તરાયણના શુભ દિવસની રાહ જોઈ. આ શું બતાવે છે કે આ સમયે મોક્ષ પ્રાપ્તિ માટે કેટલો પવિત્ર ગણાય છે. ખરેખર એવી માન્યતા છે કે આ દેવતાઓનો દિવસ છે અને આ સમયે જે આત્મા શરીર છોડે છે એ પુનર્જન્મના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. અને હા, આ તહેવાર જમીન સાથે, એટલે કે ખેતી સાથે પણ એટલો જ જોડાયેલો છે. વિચારો, ખેડૂતો આખા વર્ષની મહેનત કરે અને પછી જ્યારે શિયાળુ પાક લહેરાતો જુએ ત્યારે એમને જે આનંદ થાય ને, બસ એ જ આનંદની ઉજવણી એટલે ઉત્તરાયણ. અને આ ખુશી અને કૃતજ્ઞતા પછી દેખાય છે સીધી આપણી થાળીમાં. અરે વાહ, તલના લાડુ, ચીકી! આયુર્વેદ પણ કહે છે કે તલ અને ગોળ શિયાળામાં શરીરને ગરમી આપે છે. અને ઉંધીયુ જલેબી, એના વગર તો ભાઈ ગુજરાતમાં ઉત્તરાયણની કલ્પના પણ ન થઈ શકે. આ બધી વાનગીઓ જાણે કે પ્રકૃતિનો પ્રસાદ જ છે.
ઓકે, તો પેટ પૂજા થઈ ગઈ. હવે ચાલો જમીન પરથી સીધા ધાબા પર, આકાશ તરફ જઈએ, કારણ કે આ તહેવાર ખરા અર્થમાં તો ત્યાં જ જીવંત થાય છે, રંગો અને અવાજોથી. આહા, આ જે દ્રશ્ય છે ને, એ જ તો છે ગુજરાતની અસલી ધાબા સંસ્કૃતિ. બસ એક દિવસ માટે બધા ધાબા જાણે એક થઈ જાય છે. કોઈ ઊંચ નીચ નહીં, કોઈ અમીર ગરીબ નહીં, બસ મિત્રો, પડોશીઓ, સગા વહાલા બધા સાથે મળીને આખા આકાશને એક મોટા કેનવાસની જેમ રંગી દે છે. અને પછી આખા વાતાવરણમાં એક જ અવાજ ગુંજે છે, કાઈ પો છે. આ ખાલી એક શબ્દ નથી, આ એક લાગણી છે, જીતની, આનંદની અને જોશની, જે આખા વાતાવરણમાં જાણે વીજળી ભરી દે છે. પણ આ બધી મજા અને ઉજવણીની વચ્ચે હવે એક ગંભીર અને આધુનિક પડકારની વાત કરવી જ પડશે. એક એવી વાત જે આ બધા આનંદ પર કાળો પડછાયો પાડી રહી છે. અને સમસ્યાનું મૂળ અહીંયા જ છે, પરંપરાગત સુતરાઉ દોરી અને આ આધુનિક ચાઇનીઝ દોરી વચ્ચેનો તફાવત. આપણી જૂની સુતરાઉ દોરી સલામત હતી, રમત માટે હતી, પણ આ જે નવી સિન્થેટિક કાચ લગાવેલી દોરી છે ને, એ દોરી નથી, એ એક ધારદાર હથિયાર છે અને એ પક્ષીઓ અને માણસો બંને માટે જીવલેણ છે. આપણે જ્યારે આકાશમાં આપણા પતંગને ઉડતો જોઈને ખુશ થઈએ છીએ, ત્યારે કદાચ એ ભૂલી જઈએ છીએ કે એ આકાશના અસલી હકદાર તો પક્ષીઓ છે. આપણી થોડી મિનિટોની મજા એમના માટે જીવન અને મરણનો સવાલ બની જાય છે. દર વર્ષે અસંખ્ય પક્ષીઓ આ ધારદાર દોરીથી ઘાયલ થાય છે અથવા મૃત્યુ પામે છે. પણ દરેક સમસ્યાનો ઉકેલ હોય છે. તો ચાલો હવે આપણે બધા સાથે મળીને આ તહેવારને વધુ જવાબદારી અને કરુણા સાથે ઉજવવાનો એક નવો સંકલ્પ લઈએ.
અને આ સંકલ્પ લેવા બહુ અઘરા નથી, જુઓ. પહેલું, ફક્ત પરંપરાગત સુતરાઉ દોરી વાપરો. બીજું, વહેલી સવારે અને સૂર્યાસ્ત સમયે પતંગ ન ઉડાવો, કારણ કે એ પક્ષીઓનો સમય છે. ત્રીજું, જરૂરિયાતમંદોને દાન કરો, એ પણ તહેવારનો જ એક ભાગ છે. અને ચોથું, તહેવાર પછી દોરીનો કચરો સાફ કરો. જો આપણે બધા મળીને આટલું કરીએ ને, તો ઉત્તરાયણની જે સાચી ભાવના છે એને આપણે ફરીથી જીવંત કરી શકીએ છીએ, દરેક જીવ માટે સલામત તહેવાર બનાવી શકીએ છીએ.
ચાલો હવે આપણે બધી વાતના સાર પર આવીએ, એકદમ ઊંચા દૃષ્ટિકોણથી જોઈએ અને એક સાદા પતંગ અને એની દોરીમાં જે જીવનનો ગહન પાઠ છુપાયેલો છે ને, એને સમજીએ. કલ્પના કરો કે આ જે પતંગ છે એ બીજું કંઈ નહીં પણ આપણા સપના છે, આપણી આકાંક્ષાઓ છે, આકાશમાં ઊંચે ને ઊંચે જવાની આપણી ઈચ્છા છે. અને એ પતંગને જે કાબૂમાં રાખે છે, જે એને સાચી દિશા આપે છે, એ દોરી, એ છે આપણા મૂલ્યો, આપણી શિસ્ત, આપણા સિદ્ધાંતો, આપણા સંસ્કાર, જે આપણને જમીન સાથે જોડી રાખે છે.
અને બસ, જીવનનો આખો સાર અહીં જ છુપાયેલો છે. વિચારો, જો દોરી જ ન હોય, એટલે કે આપણા મૂલ્યો જ ન હોય, તો આપણો પતંગ, એટલે કે આપણા સપના, ક્યાંય પણ દિશા વગરના ભટકી જાય, ખોવાઈ જાય. એટલે જીવનમાં ઊંચે ઉડવા માટે સપનાની ઉડાન જેટલી જ જરૂરી છે, એટલું જ જરૂરી છે સંસ્કારનું નિયંત્રણ. ક્યારે ઢીલ આપવી અને ક્યારે ખેંચ. બસ, આ જ તો છે જીવનનું સાચું સંતુલન.
તો છેવટે બસ એટલું જ કે ઉત્તરાયણ એ માત્ર પતંગ ચગાવવાનો તહેવાર નથી, એ સૂર્યની જેમ તેજસ્વી બનવાનો, પ્રકૃતિ સાથે ફરીથી જોડાવાનો અને આપણા માનવીય મૂલ્યોને આકાશ જેવી ઊંચાઈ આપવાનો અવસર છે. તો ચાલો આપણે એવી રીતે ઉત્તરાયણ ઉજવીએ જેમાં આનંદ સાથે જવાબદારી હોય અને ઉત્સવ સાથે સંવેદના પણ હોય. એવી ઉજવણી કરીએ કે જેમાં આકાશ પણ ખુશ થાય અને ધરતી પરનો દરેક જીવ સુરક્ષિત મહેસૂસ કરે.